કાલે અહીંયા બી આ એટલા બધા asamajiktatv વીસ પચીસ જણા લુખાઓ આવ્યા હતા, તલવારો ખુલ્લી, ચાકુ, છુરીઓ, દંડાઓ લઈને આ રોડ ઉપર ભય ફેલાતા હતા. ને એક લેડીઝે કંટ્રોલ મેસેજ કર્યું, સો નંબર ઉપર ફોન કર્યો, વારંવાર કર્યું, વારંવાર કર્યું, તો પોલીસ કોઈ આવી નથી, ગાડી પણ નહીં આવતી આવી હતી. ને પોલીસવાળા એમ કહે છે કે તમે ફરિયાદી ના કરતા, નહીં તો આ પાછા આવીને તમારા ઘરે મારશે, તમારું ઘર તોડી નાખશે, તમને મારશે. આ લુખાઓને પોલીસ ચાલે છે ને એના જુગાર ચાલે છે, એના જુગાર ઉપર રેડ કરાવી મેં તો આ અહીંયા બધાને ભય ફેલાઈને એના ખુલ્લી તલવારોને છુરીઓને લઈને નીકળ્યો હતો. બધા લેડીઝોને ગાળ ગાળો બોલતો હતો ને એકના ઘરના બે મીટર બે જણા આજુબાજુમાં રહે છે ને એના ઘરના મીટર ઉપર તલવારો મારી મીટરે તોડી નાખ્યું. મારી આ વિનંતી છે કે સીપી સાહેબ, ડીજી સાહેબ પાસે, આ મારી હર્ષ સંઘવી સાહેબ પાસે વીડિયો જાય ઓર આ વીડિયો બધામાં જાય ને આ લોકો ઉપર કેસ થાય. પોલીસ કેસ નથી કરતી, પોલીસ એને જાણે છે. એની નારોલ ચોકડી ઉપર કુટલખાનાની હોટલ છે, ઓનેસ્ટ હોટેલ, જલપરી હોટલ, આ બધા આવા ધંધા કરે છે. ચંડોલામાં જુગાર ચાલતો હતો, ત્યાં મેં રેડ કરાવી હતી ત્રણ વાગ્યે રાત્રે, પોલીસ સાથે લઈને ઘૂસ્યો હતો, પણ એના ઉપર કોઈ એક્શન ઈસનપુર પોલીસ લેતી જ નથી. કેમ કે એને રાત્રે રોજ રાત દારૂ પોલીસવાળાને મોકલે છે, મચ્છીઓ મોકલે છે, મુરગીઓ મોકલે છે, બનાવી બનાવીને ખાવાનું મોકલે છે. તો આવા લુખ્ખાઓને પોલીસ આવી ઈસનપુરની સંભાળે છે. તો આ આમ પબ્લિકનું, ગરીબ ગરીબ પબ્લિકનું શું થાય? આવા બધા પોલીસ આવી રીતે આ ગુંડાઓનો સાથ આપે તો આ શું થાય? આ પીઆઈ સાહેબ એનાથી પૈસા લે છે. પેલો દેવબા વહીવટદાર જે ઘણા પૈસા ઉઘરાવે છે આખો ડિવિઝનમાં. કાલે મેં દેશી દારૂની બી વીડિયો છોડી હતી, એની વહીવટદારની નામ લીધું એ દેશી દારૂવાળાને કે ભાઈ હું વહીવટ આપું છું દેવબાને. તો આવા ગુંડાઓ આ ધંધાવાળાને સાણે છે. બસ મારી આટલી વિનંતી છે, આ લોકો ઉપર કેસ થાય, હવે ગરીબોને ઇન્સાફ મળે. આખા મેલ્લાની પબ્લિક, ગરીબ પબ્લિક બધી ડરી ગઈ હતી. એની વીડિયો બહુ વાયરલ થઈ છે. ખુલ્લે આમ તલવારો છુરીઓ એની હાથમાં ઓર બીજા પચીસ વીસ જણા એના ચાલીના એ રહેવે છે પાનવાલી ચાલીમાં. ને હમણાં મને એ લેડીઝને ફોન આવ્યો કે પોલીસવાળા એમ કહે છે કે ભાઈ તમે ફરિયાદી ના કરો, અગર તમે ફરિયાદી કરશો ને તો એ છૂટી જશે ને પછી આવીને તમને પછા મારશે, મારશે, તમારા ઘરોમાં ઘૂસી ઘૂસીને મારશે, એમ કહીને પોલીસ બી ડરાવે છે એ લોકોને. તો આ શું કરવાનું અમે? આ ગુંડાઓને આવી જ રીતે ખુલ્લા આમ છોડી દેવાનું? એમ તો પોલીસ કહે છે કે અમે ગુંડા કરીએ, સાફ કરીએ છીએ. આ ગુંડાગર્દી સાફ થાય છે આવી રીતે? હું ઘણા વખતે હમણાં હું સંદેશ પેપરમાં બધામાં જવા હમણાં જઈશ આપવા. આવી રીતે ના ચાલે. આવી પોલીસે આવા ગુંડાઓને સાળે ને તો ના ચાલે.
હવે હું મારી વિડીયો બીજી આ આ મેં વિડીયો બનાવી એના સાથે મેં એક વિડીયો મોકલું છું, એની ખુલ્લે આમ તલવારની ને બધી જોઈ લેજો. આ મારી વિડીયો બધી જગ્યાએ જ આવી જોઈએ. બરોબર. હર્ષ સંઘવી સાહેબ, સીપી સાહેબને વિનંતી છે, ડીજી સાહેબને વિનંતી છે મારી કે આ લોકોના એવા કેસ લગાવવા જોઈએ કે છૂટે ના. આવી રીતે કેસ લગાવીને આવા લુખ્ખા આખા ભય પેલા ગરીબ બસ્તીમાં ગરીબ લોકો છે બિચારો ડરવા ડરી ગયા છે, શું કરે, ઘરમાંથી ના નીકળે. આવી રીતે આ પોલીસ એ લોકોને સંભાળે, ગુનેગારોને સંભાળે. એનો જુગાર ચાલતો હતો ચંડુલામાં. મેં હમણાં ત્રણ વાગે રાત્રે બે બે ત્રણ દાડા પેલા રાત્રે ત્રણ વાગે પોલીસ લઈને અંદર ગયો, એ બધા વચમાં ભાગી ગયા, પણ ત્યાં બધું મુદ્દા માલ હતો, એની ગાડીઓ બહાર હતી. હવે પોલીસે કોઈ કેસ નથી કર્યું. મેં કીધું આ ગાડીઓ એની લઈ લો, એ બી નથી લીધી. એ બધા પોલીસવાળા અહીંયા મળેલા છે, હપ્તા ખાવે છે.